આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. તારીખ આઠ માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, જેના અનુસંધાનમાં તારીખ નવ માર્ચને શનિવારના રોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત મહિલા મોરચા દ્વારા પ્રદેશ કાર્યાલય કમલમમાં રાજ્ય કક્ષાના કવિયાત્રીઓનું સંમેલન સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાના નામાંકિત પંદર કવિયત્રીઓ દ્વારા મુશાયરો કરવામાં આવ્યો હતો, જેમાં શ્રીમતી ઈવાબેન પટેલને પણ કાવ્ય પઠનની તક મળી હતી. સાથે સાથે તેમના દ્વારા જ લિખિત શતમ જીવન શરત બુક, જે વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કરી ચૂકેલ છે, તે મહિલા પ્રદેશ પ્રમુખ ડોક્ટર દીપિકા સરવડાને ભેટમાં આપવામાં આવી હતી. સાથે સાથે શ્રીમતી ઈવાબેન પટેલનું શાલ અને બુકે દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં પંદરસોથી વધુ બહેનોને ભાગ લઈ અને આ કાર્યક્રમને અદ્ભુત બનાવ્યો હતો. મહિલા દિવસ નિમિત્તે બધી જ બહેનોને મુશાયરા સાથે સ્વાદિષ્ટ ભોજનનો પણ સ્વાદ માણ્યો હતો. Star News Gujarati Live, Ahmedabad.